નહીં પીવું, નહીં કહેવાનું. હમ હમ
નહીં.
ના, મત કહેજે.
કેમ તે ટીમ છે કોન્ટેક્ટ કરીએ. મોબાઈલ આવજો.
કઈ હર્યો? હેલો, બોલ, બોલો. કાળી કાળી. હમ હેલો, હા, શું કહેતો કે
ખાઈને કહું ખાઈ.
હાલ તો નહીં પડે, હાલ તો નહીં, હાલ નહીં પડે, હાલ નહીં પડે. આજ કોઈ રીતે પડે, હું અમદાવાદ છું. હમ કે તું માર. હમ કઈ દીધું? કઈ પી ચાલુ રાખજો.
હેલો મિત્રો, my YouTube family, કેમ છો? મળીએ સાંજે. મારે કંઈ વાંધો નથી એવું કોઈ મારે સગું બ્રો કઈ ગયા. બધા કઈ કઈ જતા રહ્યા એમ જવાની છે વાતો કરું. મારે કંઈ વાંધો નથી એવું કોઈ સગું બ્રો કઈ ગયા. બોલો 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 બોલો. જય માતાજી, જય માતાજી. હું થોડા કામમાં તો બિઝી હતો. બોલો હવે. જય માતાજી.
જઈને તમે જઈને
તો જય માતાજી. ચા મેં નહીં, ચા જા તું ગોઠિયા લઈને આવજો.
ઘણા ગુણ હતા હું છે પણ વિપુલ ચાર કમજો પૈસા પછી
હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો?
એ ટિકિટ નાખી પડશે બર્ગર.
શેમ આવ્યું વળી? મશીન તો ગરમ જ છે ને તેલ તો. હે બોલો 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 બોલો.
હે, બોલો બોલો. શેને હાલજી બે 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 હાલજી.
નથી.
ગીજામ બધું મળી જાય. આ લુગડો હટાવો કેના કેના હડો ફટાફટ. સહેલા તાર જ છે. પોદની મારે હોય તો તો થઈ ગયા.
હા,
આ લુગડો કેના જાડે પેલા જાડે પેટીને જાડે દીકલા પેટીને જાડે.
લુગડા સહેલાના છે, મારા છે ને દીકરાના છે.
હેલો મિત્રો, કેમ છો? કેમ ભાઈ કા બોલો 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 બોલો. Hello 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 બોલો.
કાલનું ઓલું મનાડી વાળો કેમ નહીં આવ્યો?
હે,
મનાડી વાળો નહીં આવ્યો.
કોણ હતું? હા, તો
એક કાલે આવી તો નહીં આવી.
મન્યાડી મ્યાઉ. હે જીગલો, બર્ગર બનાવ તો ઓલું કરજે. અરે ચામેજ પૈ બસ ચામેજ મારે હોય ઊંઘ ચડી મને. લવ you two જાન, લવ you two. હજી કે હાલ કોઈ ના મળે, કેપ્સિકમ ના મળે કે બોય ના મળે. હું હમણાં કેપ્સિકમ લેવા જાઉં ને એટલે મને યાદ કર, હું તો બુલો લેતા આવું. બૂટ બૂટ લાવું.
શું લાવું?
બૂટ લાવું, બૂટ.
નીકળ્યા ને?
હા, હવે ફોન વેચીને ચા મેકો કે હવે
હા, હું તો કરવા દે.
કેમ ફેંકી મારી?
ખાધું એટલે ખાધું એટલે
હા, શું કાધું એટલે તો શું કા ભરો હોય મારવા ભરો?
શું?